સ્વાગત છે તમારું મારા સિમ્પલ મિની વ્લોગમાં. હું ને મારો ભાઈબંધ નીકળી ગયા ભગુડા બગદાણા તરફ ફરવા. તો સૌથી પહેલાં પૂરવી નાખ્યું અમે પેટ્રોલ. પેટ્રોલ પૂરવીને મારી ગાડી નીકળી ગઈ ભગુડા તરફ. તો વિડીયોમાં કન્ટિન્યુ બની આવ્યો, કારણ કે વિડીયો બહુ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. તો સૌથી પહેલાં આવી વચમાં શેત્રુજી. શેત્રુજીને પુલને પાર કરીને અમારી ગાડી નીકળી ગઈ ભગુડા તરફ. સૌથી પહેલાં આવ્યું ભગુડાનું પાટિયું, એટલે અમે લઈ લીધી ભગુડા ગાડી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભગુડા અને સૌથી પહેલાં અમે વધેર્યું શ્રીફળ. શ્રીફળ વધેરીને અમે કર્યા માં મોગલમાના દર્શન. મોગલમાના દર્શન કરી અમે ત્યાં આરામ કર્યો અને આરામ કરીને અમારે પાડવાના હતા ત્યાં ફોટા, એટલે ઘડીક વાર ફોટા પાડી લીધા અને ફોટા પાડીને અમે નીકળી ગયા મંદિરની બહાર. મંદિરની બહાર આવીને અમે પી લીધી સોડા અને સોડા પીને અમે નીકળી ગયા પરમ પૂજનીય સંત શ્રી બજરંગદાસ બાબાના સાનિધ્ય એવા બગદાણામાં. અને બગદાણામાં પહોંચીને જોયું ત્યાં રોડનું કાર્ય ચાલુ હતું, એટલે અમે મૂકી દીધી ગાડી અને અમે પહોંચી ગયા બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે. ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે બજરંગદાસ બાપાના મંદિરમાં અને સૌથી પહેલાં આપણે કરી લીધા બજરંગદાસ બાપાના દર્શન અને હવે જવાનું છે કાળભૈરવ દાદાના દર્શન કરવા માટે. અને ત્યારબાદ અમે આવી ગયા ભોજનશાળામાં. ભોજનશાળામાં પ્રસાદી લઈને અમે આવી ગયા બજરંગદાસ બાપાની મોટર જોવા. મોટર જોઈને અમે આવી ગયા બજરંગદાસ બાપાના ધ્યાન મંદિરમાં અને ધ્યાન મંદિરમાં આવીને અમે કરી લીધા બજરંગદાસ બાપાના દર્શન. અને ત્યારબાદ અમે આવી ગયા આરામ કરવા માટે. ઘડીક વાર અમે અહીંયા આરામ કર્યો અને ત્યારબાદ અમે બજાર તરફ નીકળી ગયા. બજારમાં ઘડીક વાર આટા મારીને અમે નીકળી ગયા ઘર તરફ. તો આજના મિની વ્લોગમાં બસ આટલું જ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે હું તમારી સુધી આવા જ વિડીયો પહોંચાડતો રહીશ. નમસ્કાર.